જમી જ લેવાનું હોય ને.
આને જમાડી દેજો ભાઈ. હાલો હાલો, તૈયાર થઈ ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને બધાને ગુડ મોર્નિંગ. તો જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, જવું છે લગ્નમાં. મારા ભાઈ આવે છે. આવું તારે? અરે અરે આવું હે? હવે કપડાં તો પૂરા પહેરતો હોય. હાલ તો જો ગાડીમાં બેસી જાઓ. હાલો હાલો હાલો, તૈયાર થઈ ગયો હે. વાહ ભાઈ, બેસી જાઓ. હાલો બેસી જાઓ. હાલો, કપડાં તો પેલા પૂરા પહેર. જા તો કપડાં પહેરતો હોય પૂરા, જા પછી લઈ જાઉં. હાલો આપણે જવું છે લગ્નમાં, તો મોડું થાય થોડુંક આઘું જવાનું છે એટલે તો બને જો બ્લોગમાં. ગામના નામ તો જો, ખાવાનું વસ્તુ હોય એવું તો ગામનું નામ છે કારેલા. ખાવામાં કડવું, નામમાં ગામનું કેવું કારેલા. જોઈએ હવે કેવું છે, હું તો પહેલી વાર જાઉં છું. આવા કંઈક રસ્તો છે જો. હાલો જાય ધીમે ધીમે, લગ્ન છે તો જવું તો પડશે જ. ખબર નહીં આપણે ક્યાં આવી ગયા છીએ, પણ મને મેં પૂછતા પૂછતા એવું છે કે તરેડથી હાલો ને અહીંથી હાલો ને. મેં કીધું હાલો ને જ્યાં હાલવાનું ત્યાં હા લો તમે. એક તો શરદી છે, બોલાતું નથી, તડકો સારો છે ઘડીક. ને અહીંયા જો આવો કંઈક રસ્તો છે, મેં કીધું બ્લોગ પહેલાં બનાવી લો, ઉતાર લો અને પછી જાવ. તો સામે જો આ રીતનો રસ્તો છે, આ રસ્તેથી આપણે આવ્યા છીએ ને આ બાજુ જવાનું છે. અને હજી સમથિંગ હજી 5-6 કિલોમીટર હશે કદાચ. ત્યાં જઈને પૂછશે આપણે. તો કાંઈ નહીં, તમે જે હશે એ બધું બતાવીશ, તો બનાવજો બ્લોગમાં. ને જાય લગ્નમાં ફટાફટ, જાન તો ક્યારની આવી ગઈ છે. તો અત્યારે હવે જ્યાં લગ્ન છે ત્યાં આવી ગયો છું. ગામ, આ ગામનું નામ પણ ગોરસ છે. ઓલા મોરસનું નામ કેમ હોય એમ નામ ગોરસ. તો ગાડી મૂકી દીધી અહીંયા ને આપણે જવાનું છે અંદર હવે. તો બધું જોયું નથી, પણ એક ભાઈને ફોન કર્યો છે, બહાર આવે છે લેવા મને. તો જઈએ આપણે અંદર. અહીંથી તો બધા જાય છે અહીંયા. અત્યારે ડીજે શરૂ છે ને અહીંયા ચાંદના બધા વાહનો પડ્યા છે અહીંયા બધે. અને મેં અહીંયા રસ્તા પર ગાડી મૂકી દીધી. આ છે મોટા ખોટોડા જવાનો માટે રસ્તો અને આ છે મોવા બાજુ જવા માટે રસ્તો. તો આપણે હવે અંદર જઈએ, હવે તમને બધું બતાવો, બરોબર? તો બધા જમવા બેસી ગયા છે ને અમે હવે જમવાની વાટ છે. હવે ઘડીક રહીને બે જમી લેવું ને ભાઈ?
જમી જ લેવાનું હોય ને.
આને જમાડી દેજો ભાઈ, ભીખો ન રાખે પૂરાને.
એને ફૂલ જ કરી દેવાનું હોય ને.
હે તમારે તો કાલ અહીંયા ધબધબાટી હશે.
ફૂલ ફૂલ. હા, ત્યાં તો ફૂલ જ હોય ને.
તો જવાનું નથી પાછો કાલ?
હા, જવાનું જ હોય ને.
ખોટું વીડિયો બોલે, જવાનું જવાનું ન હોય, કેવાનું હોય. હાલો તો હવે જમી લઈએ આપણે, થોડી વાર ઘડીક વાટ જોઈ ને પછી ટ્રાફિક હલકી થાય પછી જમીન પાછા નીકળે. અહીં આપણે જાજુ ખોટી નથી થવાનું. તું કીધું ને બેન કીધું. તો હવે જમી લીધું છે અને <clears throat> ગળું બેહી ગયું. આ બધા પરાણે લાડવા માન દઈને દઈને ખવડાવી દીધા છે ને જો હવે ભાગવું છે. હું જો તારે લા એ ભૂરા, આમાં જો હું જો તારે બોલ, હું માગતો હતો હમણાં સાવી જો એને. તારી ગાડી ક્યાં પડી?
બાપુ દેશ.
ઠીક. તો હવે અમે બધા નીકળીએ, હજી એક બે ભાઈ જમવા ગયા છે એની વાટે છે અને એ જમી લે પછી આપણે નીકળીએ એમ. અહીંથી એક તો પહેલી વાર આવ્યા, કોઈ દી જોયું તો નથી ગામ. આ ક્યાંક રોડ જોયું ને ક્યાં નીકળ્યા છે ને ક્યાં આવ્યા અત્યારે. ગામ તો કઈ સારું કહેવાય. અહીંયા મસ્ત મજાનો ઉકળો છે, એવું બધું છે અહીંયા. તો હાલો આપણે થોડી વાર રહીને ખોટી થઈ પછી બધાને મળીને પછી નીકળીએ. તો આજના લગ્ન તો આપણે અહીં પૂરા કેમ?
હા, પૂરા જ હોય ને હવે તો. 2 વાગ્યા.
તારે તો હજી પાછું કાલે ન્યા હોય ને.
કાલે ખંભાળીએ.
તમે તો માંડવા તરફથી છો ને, તમારે તો બે જગ્યાએ જવું પડે
કાલ તો છે. કાલ તો ત્યાં વહેલું જવું પડશે.
સવારમાં. તમારે અહીંયા ઓરું પડે ને, પણ ત્યાંથી રાજુલાથી
અમારે 15 કિલોમીટર થાય.
બસ અમારે આઘું પડી જાય. અમારે એ 40-45 થઈ જાય આરામથી.
તમારે તો નથી બહુ લાંબુ પડે.
એવું છે બધું. હા બોલો ભાઈ બન, કેમ છે? મજામાં? કેવું ગામ? હાથ તો ફેલાય પણ હાથ તો મેળે એમ.
વિડીયોમાં આવી, વિડીયોમાં આવી બોલ.
હા એમ. કેવું ગામ?
માંડળ.
માંડળ. માંડળથી છે? લે હા લે. શું નામ છે?
કાકા
મોહિત.
મોહિત. શું કરે? શું કરે તો?
કોણ? કઈ નહીં, બે ગાડી ઊભો.
ઘણું.
તો આપણે હાલો ઘડી ખોટી થઈએ ને પછી હવે નીકળે. એમ મોડું થઈ ગયું છે, કેટલા વાગ્યા છે કઈ ખબર નથી. અને અહીંયા રસ્તો બધે પૂછી પૂછીને આવેલા છે. તો જમી જમી જો શરદી છે, પણ હું કીધું આ ભાઈબંધનું તાણ નથી બધી, તો સોડા પીવા લાવ્યા છે. હા ભાઈ તો જો ફોનમાં વાત કરે છે. છે કઈ કાને કે આમને વાત કરે કોઈ?
એમનેમ છે.
આમ નામ છે કોઈ નથી?
સુરત હોય ને, આ થોડું હોય.
બજરંગ દળ છે. ને અત્યારે અમે જો સોડા બોડા પી છે અને જાનની તો બહુ વાર લાગી, જમી લીધું તો અમે વહેલા. મેં કીધું કાંઈ નહીં, હાલો આપણે સોડા પી લઈએ. અને અમારે પછી જાજુ ખોટી નથી થવું, નીકળવું છે. તો જઈએ આપણે થોડી વાર રહીને, બરોબર ઘર ભેગા થઈ અને દુકાને બંધ છે સવારે. ક્યારનો આવી ગયો છો લગ્નમાં, પછી પાછો મેં કઈ બ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે હું પછી દુકાનમાં દુકાન કામમાં હતો એટલે. તો જો ને બધું કામ ખુલ્લું મેકી દીધું હતું. મેં કીધું એની બ્લોગ પૂરો કરી નાખું છું. તો હવે વાગ્યા છે 6. તો ખાસ કરીને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા હોય બેલ આઇકનને પ્રેસ કરજો. તો બસ બધાને જય શ્રી રામને, મળશું આપણે આવવાના બ્લોગમાં. તો બસ અત્યારે બ્લોગ પૂરો કરી નાખીએ હવે. તો હવે દૂધ ને એવું બધું આવી ગયું છે ને ઘરે જમવા નીકળી. એને એમ હતું કે હાનના બ્લોગ પૂરી કરી દો, પણ હાનના પછી કઈ બ્લોગ પૂરો ન થયો. મને ખબર નહીં કે લગ્નમાં એટલે બ્લોગ ટૂંકો બન્યો હતો એમ, એટલે હાલે વાંધો નહીં કાંઈ. પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો હવે અમે કેટલા વાગ્યા પીસીમાં જોઈ લઈને આપણે 8:43 થઈ. આ એરર આવી ગઈ છે વચ્ચે, કાંઈક નીકળતી નથી. સ્પીકરની છે કદાચ, તો એ લગભગ કાઢી નાખશું આપણે. એવું બધામાં તો કોમ્પ્યુટરમાં એમાં તો આપણે માહિર છીએ ભલામણ. મેં તો કાંઈ હાલ નહીં, બ્લોગ પૂરો કરી નાખું તો કોઈ વાત કરી લઉં ને બ્લોગ હારો હાર થઈ જાય પૂરો એમ. દૂધ આવી ગયું છે તો હવે જમવા જઈ. અને શરદી થઈ ગઈ છે તો આજે લગ્ન હમણાંથી મજા છે નહીં. એક તો બહાર ગયા તે દિવસે હમણાં ઓલે પણ આટકોટ રાજકોટની બાજુ બાબરા મારા જૂના ગામ સાઈડ એ બાજુ બધા મતલબ ગયા હતા, એટલે તો ત્યાં પછી કંઈ ખવાઈ ગયું હતું બધું. તો શરદી ત્યારે હતી, મજા તો ક્યારે નહોતું આમ બોલું બોલાતું. અને પછી પાછું આજે લગ્નમાં ગયા તો આજે એવું જાય પડે ત્યાં જવું જ પડે ને બધું એવું થાય ને એવું તો રહેવાનું જ છે. તે નો કશે ઓલું છતાં પણ એવું થાય એમ. તો કાંઈ વાંધો નહીં. અત્યારે તો ટાઈટ એવી છે તો મેં આ પંખો તમે 2 દિવસ શરૂ જ નથી કર્યો, કેમ કે ઠંડી જગ્યા એવી પડશે એટલે મેં આ પંખો હમણાં શરૂ નથી કર્યો આ ઠંડીનો. ને માથેનો પંખો દેખાય આવડે તો આવડે, આ શરૂ નથી કર્યો મેં. આ ઉપરના ઓલા બ્લેક ઓલા નાખ્યા હતા ને, જો અત્યારે આ હવે કેવા સમક્યા, કાંઈ ઘટે નહીં હોય. આ ડિઝાઇન છે આપણી પાડેલી, આપણે પોતે જ પાડેલી છે. મહાદેવ છે અને અહીંયા હનુમાન દાદા છે ને જો એવી રીતનું બધું છે એમ. તો તમે તો જો કે દુકાન તો મારી અવારનવાર ઘણા બ્લોગમાં બધું જોયેલું છે, તો કાંઈ વાંધો નહીં. આજે બ્લોગ ટૂંકો તો ટૂંકો, પણ કાંઈ વાંધો નહીં. તો હાલો મળીશું આપણે કાલના બધા બ્લોગમાં. તો જય શ્રી રામ બધાને. અને આપણી ચેનલ પર કરીને ખાસ કરીને હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો ને. આની પછીનો કાલનો જે નેક્સ્ટ બ્લોગ આવશે ને એ બહુ મસ્ત જોરદાર છે, કારણ કે અમે ગયા હતા આજે લગ્નમાં, તો ત્યાં બાજુના ગામમાં થોડુંક હતું દૂર, તો ત્યાં કહેવાય માવા ડુંગર. તો આજે માવા ડુંગર ગયા હતા તો એની ઝલક હું તમને આગળના બ્લોગમાં દેખાડી, બહુ મસ્તીની છે. ત્યાં જે ફિશ જે માછલીઓ છે ને, હું એમ કહું તમે એવું તળાવ હતું ને અહીંયા તળાવ કે વાત જાવ, એટલે મેં આજ બ્લોગ આજ મારો ટૂંકો બન્યો ને તો એનું કારણ જ એવું છે કે વાતનું કે યાર હું તમને વાત જ કરું એવું બધું. તો એ તમે કાલનો બ્લોગ જોવો, કાંઈ ઘટે નહીં એવો બ્લોગ છે, મજા આવશે. તો હાલો હવે ભાગ્ય આપણે કમ્પ્યુટર શટડાઉન કરી નાખીએ અને પેક કરીને પછી નીકળ્યા જમવા. તો ત્યાં મેં જોયું ને તો એટલી બધી માછલીઓ ને કે એનો વાત જવા જોઈએ ને એને મમરા નાખીને તો આપણે એ માછલીઓ માથે આવે, મસ્તનો છે. હું કાલના બ્લોગમાં એ આપણે તમને બધું બતાવીશ, બરોબર? તો એવું ઝલક એવું લાગે તો 1 સેકન્ડની તમને ઝલક પાછળ મૂકી દઉં, એ જોઈ લો. અને એ બ્લોગ કાલે આવશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને બેલ આઇકનને પ્રેસ કરજો, એ કાલનો બ્લોગ તમને પહેલો જોવા મળે, બરોબર? તો જય શ્રી.